દાહોદ જિલ્લાના ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના લીલવા ઠાકોર મુકામે એક મકાનમાં આકર્ષક રીતે આગ લાગતા ઘરવખરી માલ સામાન આગ લાગવાથી મકાન બળીને ખાખ. ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના લીલવા ઠાકોર ગામે ડામોર ભગત ફળિયામાં ડામોર તીરસિંગ મતાભાઈના મકાનમાં આકસ્મિક આગ લાગતા મકાન પૂરું બળીને થયું ખાખ. ત્યારે ડામોર તેરસિંહભાઈ મતાભાઈની આર્થિક પરિસ્થિતિ બહુ નબળી હોવાથી ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે હાલની તારીખમાં કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ છે. શું લીલવા ઠાકોર ગામમાં આગ લાગવાથી વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવશે કે કેમ? શું સરકાર આની વારે ચડશે કે કેમ તે જોવું રહ્યું.
ગોવિંદ લીંબડી તાલુકાના લીલવા ઠાકોર ગામે ડામોર તેરસિંહભાઈ મતાભાઈના મકાનને આકસ્મિક આગ લાગવાથી અમોશ્રીને જાણ કરી તો અમે રાત્રે બંબાવાળાને વાત કરીને બોલાવ્યા અને હાલ તલાટીશ્રીને ફોન કરીને જાણ કરી તો સ્થળ પર આવી તલાટી કમ મંત્રીશ્રી, સરપંચ સાહેબના આગેવાનશ્રીઓ, અમારા સરપંચ સભ્યોશ્રીઓ બધા મળીને સ્થળ તપાસ કરીને જવાબ પંચકેસ કરી આ તેરસિંહભાઈને સરકાર તરફથી લાભ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને આનું મકાન એકદમ બળીને ખાખ થઈ ગયું છે તો આ સ્થળ પર જોવાય છે ને અમે આ સ્થળ પર દવા પંચકેસ કરવા પધાર્યા હતા તલાટી સાહેબ જોડે. શું નામ તમારું?
ડામોર તેરસિંહ મતા.
શું થયું તમારા મકાનને, કઈ રીતે આગ લાગી?
પાણી વાળવા ગયેલો તો સાહેબ, અને હળગ્યું એટલે બાજુવાળા મકાનવાળાએ ફોન કર્યો તે તૈયારી હું આવી પાછળથી લગી ગયું.
કેટલું નુકસાન થયેલું છે?
નુકસાન ભારે થયેલું છે સાહેબ.
સારું.